સનાતન ફિલ્મનું મુહૂર્ત તાજેતરમાં જુનાગઢ ખાતે યોજાયેલ મહાશિવરાત્રી મેળામાં ઇન્દ્રભારતી બાપુના આશ્રમે કરવામાં આવ્યું.
સંતો મહંતો દ્વારા મિકામી ફિલ્મ્સ તેમજ પંકજ કુમાર સોલંકી પ્રસ્તુત સનાતન પિક્ચરનું આજે સંતો મહંતો દ્વારા ભવ્ય ઉદ્ઘાટન અને આજથી
ફિલ્મના નિર્માતા છે પંકજ કુમાર સોલંકી, સંજયભાઈ ટાંક અને શિલ્પાબેન વ્યાસ. દિગ્દર્શક છે હાર્દિકભાઈ ભટ્ટ અને લેખક છે કિરીટભાઈ પટેલ. આ ફિલ્મની શુભ મુહૂર્ત ક્લિપ સમયે ઉપસ્થિત જનમેદનીએ હર હર મહાદેવ અને સનાતન ધર્મની જય બોલાવી હતી. મુહૂર્ત પ્રસંગના કાર્યક્રમનું સુંદર સંચાલન વિપુલભાઈ સંચાણીયાએ કરેલ હતું.
ઇસ્લામમાં કીધું છે કે હું એનો વાહક છું, બાઇબલમાં કીધું છે કે હું એનો ટપાલી છું, પણ આખા વિશ્વની અંદર મહાભારતના રણમેદાનમાં કોઈએ છાતી ઠોકીને કીધું હોય કે પાર્થ, હું જ સ્વયં ભગવાન છું, હું જ કૃષ્ણ છું, તો એ આપણા સનાતન ધર્મની અંદર છે.
માના ધાવણની લેબોરેટરી કરીને કહે છે કે આમાં આ વિટામિન નથી, આ નથી. ભાઈ, તે પીધું નથી માનું દૂધ. આ સનાતન ધર્મ એ માનું દૂધ છે. એટલે એવા લોકોને તમાચો છે, એવા લોકોને જવાબ આપે છે સનાતન ધર્મ ફિલ્મ થકી કે જે હિન્દુ ધર્મ ઉપર કે સનાતન ધર્મ ઉપર સવાલ.
હિન્દુ ધર્મને ઉજાગર કરતી આ ફિલ્મનું શૂટિંગ ટૂંક સમયમાં શુભારંભ થવા જઈ રહ્યું છે. આ શુભ મુહૂર્તે સંતો મહંતો ઉપસ્થિત રહી સનાતન ફિલ્મની સફળતા માટે આશીર્વચન પાઠવ્યા હતા.
સત્ય સનાતન ધર્મ કી જય. આજે મિકામી ફિલ્મ પંકજભાઈ સોલંકી દ્વારા એક સનાતન ફિલ્મનું નિર્માણ, એની અંદર ઉપસ્થિત સર્વે ભેગ ભગવાનના ચરણોમાં મારા વંદન અને જે આ ફિલ્મના નિર્માતા પંકજ કુમાર, અમારા દીકરી બા શિલ્પાબેન વ્યાસ, ટાંક સાહેબ તેમજ સર્વે આ ફિલ્મની અંદર જે કાર્ય કરી રહ્યા છે એ બધાને હું વિનવું છું અને ગુરુ દત્તાત્રેય વતી આશીર્વાદ આપું છું.
भूमि है जूनागढ़, उसमें भी इंद्र भारती बापू का आश्रम है और सभी संतों का आशीर्वाद है, इसलिए फिल्म सनातन खूब भारत में धूम मचाएगी।
અને ખૂબ એક સારું એવું માર્ગદર્શન મળતું રહે, સંતોના આશીર્વાદ ઉતરતા રહીએ. અમારે સંજયભાઈ કહેતા બોબીભાઈ, અમારે પંકજભાઈ, શિલ્પાબેન, ફરી ફરી આ બધાને જોરદાર તાલીઓના લેખક, અમારા લેખક કિરીટભાઈને જોરદાર તાલીઓ પાડો, જેને આ ફિલ્મનું લેખન કર્યું છે, એટલે ધન્યવાદ છે. બીજી ફિલ્મોના તો બધાય લેખન કરે, પણ આવા ધર્મ ઉપર સનાતન સંસ્કૃતિને ટકાવવા લેખન કરે એવા કિરીટભાઈને લાખો લાખો, આ ટીમને લાખો લાખો અભિવાદન સાથે.
सबसे बड़ी परीक्षा। पूजते हैं श्री राम को, श्री कृष्ण और हनुमान को, महादेव के भक्त हैं हम, अर्पित कर दिए अब प्राण को। हम शांति के परचम को लहराते हैं, समझाते हैं हो अपमान जो धर्म का, तलवार भी उठाते हैं। अपमान नहीं सम्मान भी देंगे, तुम प्यार तो दो हम जान भी देंगे। कर पंगा जो लिए तुम सनातन से, महाकाल के भक्त हम प्राण ले लेंगे। अरे छल बल कल तुम हमसे ना करे, ना करे हमसे तू।
પાર્વતી પતય હર હર મહાદેવ.
ले लेंगे। अरे छल बल कल तुम हमसे ना करे, ना करे हमसे तू सनातनी, रग रग भगवा धारदार ब्रह्मांड हिला दे सनातनी।
और सिंह का बच्चा सिंह होता है, गीदड़ का बच्चा।